Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ખાંડ કે ગોળનો ઉપયોગ વગર અંજીર બરફી બનાવીએ. તો આ અંજીર બરફી એકદમ હેલ્ધી અને ટેસ્ટી ઘરની જ વસ્તુનો ઉપયોગ કરીને બનાવીશું. તો ચાલો આ સુગર ફ્રી અંજીર બરફીની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આજે આપણે ખાંડ ગોળનો ઉપયોગ વગર જ અંજીરની બરફી બનાવીશું. તો એના માટે છે ને મેં અંજીર છે ને રાતભર પલાળીને રાખી દીધા હતા. તો જો એકદમ સોફ્ટ થઈ ગયા છે, તો પલાળીને જ યુઝ કરવાના. તો થોડા મેં ડ્રાયફ્રૂટ પણ લીધા છે. તો કાજુ, બદામ અને પમ્પકિન સીડ લીધા છે અને મગજતરીના બી એટલે કે તરબૂચના બી લીધા છે મેં. તો આ સામાનથી આપણે સરસ મજાની ખાંડ ગોળ વગરની અંજીરની બરફી બનાવીશું. અંજીરને છે ને આપણે પલાળીને રાખ્યા છે ને એટલે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આપણે મિક્સર જાર લેશું ને એમાં પીસી લેશું. તો આપણે છે ને અંજીરને એકદમ સરસ સ્મૂથ પીસી લીધા છે. જ્યાં સુધી પીસાય ને તેટલા એકદમ સરસ આપણે સ્મૂથ પીસી લીધા છે. આપણે અંજીરની બરફી બનાવવા માટે મેં એક કડાઈ રાખી છે અને ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. તો અત્યારે આપણે છે ને ડ્રાયફ્રૂટ થોડા રોસ્ટ કરી લઈશું. એના માટે 2 ચમચી ઘી લઈશું. હવે છે ને આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે બદામને એડ કરી દઈએ. બદામને છે ને આપણે થોડી ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે શેકી લઈશું ઘીમાં. આપણે છે ને બદામ બ્રાઉન થઈ ગઈ છે, તો આપણે કાજુના ટુકડાને લાઇટ જ બ્રાઉન કરવાના છે એટલે આપણે ઉમેરી દઈએ. અને આ બધા સીડ્સ છે ને એને આપણે ઉમેરી દઈએ. તો એકદમ સરસ આછા બ્રાઉન થઈ ગયા છે આપણા ડ્રાયફ્રૂટ. તો આપણે બહાર લઈ લઈએ. આપણે છે ને ડ્રાયફ્રૂટ બધા કાઢી લીધા છે, તો એમાં થોડું ઘી છે, તો આપણે અંજીરની જે પેસ્ટ બનાવીને રાખી છે ને એને આપણે એડ કરી દઈએ. અંજીરને છે ને આપણે પાણીમાં પલાળીને રાખી હતી ને એટલે એમાં ભીનાશ હોય તો આપણી છે ને બરફી ખરાબ થવાની શક્યતા રહે, એટલે આપણે રોસ્ટ કરી લઈએ.
જો તમે નોનસ્ટિક કઢાઈ ન લો અને સાદી પ્લેન કઢાઈ હોય ને તો ઘી વધારે જરૂર પડે અને ચોટવાની શક્યતા રહે. આપણે અંજીરમાંથી બધું મોઇશ્ચર નીકળી ગયું છે અને એકદમ લચકા જેવો થઈ ગયો છે. તો આને છે ને આપણે બહાર લઈ લઈએ એક પ્લેટમાં. હવે છે ને આપણે અંજીરની બરફી આપણે ખાંડ ગોળ વગર બનાવવાની છે. તો એના માટે છે ને મેં ખજૂર લીધી છે. ખાંડ ગોળનો ઉપયોગ નથી કરવાનો, પણ ખજૂરનો ઉપયોગ કરવાનો છે. તો એના માટે એકદમ સોફ્ટ એવી ખજૂર લીધી છે અને ઠરિયા પણ કાઢી લીધા છે. તો આ કડાઈમાં આપણે ઘી મૂકી અને ખજૂરને સાતરશું. તો આપણે થોડું ઘી લેશું અને ઘી મેલ્ટ થાય ને એટલે આપણે ખજૂર એડ કરી અને ખજૂરને સાતરી લઈશું. ઘી છે ને આપણું પીગળી ગયું છે, તો આપણે આ જે ખજૂર લીધી છે ને એને એડ કરી દઈએ અંદર. અને ખજૂર છે ને એકદમ સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે સાતરી લઈશું. ખજૂરને છે ને શેકાતા એક જ મિનિટ લાગે છે, તો એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. હવે છે ને આપણે અંજીરને સાતરીને રાખ્યું હતું ને એને આપણે એડ કરી દઈએ જોડે જ. અંજીરને છે ને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. આ બધા ડ્રાયફ્રૂટ છે ને એને આપણે એડ કરી દઈએ જોડે જ. અને ફ્લેવર માટે થોડો એલચીનો પાવડર એડ કરશું. ને આ બધી વસ્તુને એકદમ સરસ ખજૂર જોડે જ આપણે મિક્સ કરી લઈશું. આ મીઠાઈ છે ને આપણે ડ્રાયફ્રૂટથી ભરપૂર અને ખજૂરનો ઉપયોગ કરીને ખાંડ ગોળ વગર એકદમ ટેસ્ટી અને હેલ્ધી બનાવી છે. અત્યારે બાળકોની એક્ઝામ નજીક આવે છે, તો તમે એક પીસ તમે એને ટિફિનમાં એટલે કે લંચ બોક્સમાં પણ આપી શકો અને સવારે દૂધની જોડે પણ એક પીસ આપી શકો. હવે એકદમ સરસ આપણું મિક્સ થઈ ગયું છે. તો આપણે એક પ્લેટમાં છે ને આપણે એડ કરી દઈશું, ગ્રીસ કરેલી પ્લેટમાં. તો થોડું આપણે ઘી લેશું અને હાથથી જ છે જે આપણે ગ્રીસ કરી લેશું.
પછી ને આપણે આ ગ્રીસ કરેલી પ્લેટ છે ને એમાં આપણે એડ કરી દઈએ. ઉપરથી છે ને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. આ મીઠાઈને આપણે 2 કલાક માટે આ રીતે ઠંડુ કરવા માટે રાખી દઈશું. આપણી બરફી છે ને એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. તો આ બરફીને આપણે કટિંગ કરી લઈએ. આપણે એક સાઈઝના જ છે ને ટુકડા કરશું. બસ બધું છે ને આપણો પીસ જો એકદમ સરસ નીકળી ગયો છે બારે. તો આ રીતે આપણે બધા પીસને બારે કાઢી લઈશું. તો આ અંજીરની બરફી આપણે એકદમ સરસ અને સોફ્ટ બનાવી છે, જે તમે બાળકોને આપી શકો અને ડાયાબિટીસના દર્દી પણ ખાઈ શકે તેવી. જો મારી આ અંજીરની બરફીની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારી આ બરફી તમને કેવી લાગી. Thank you.